સામાન્ય જનતા માટે લડે છે.
એટલે અમે કોના માટે લડીએ?
તમે તો મને બાપનું કીધું છે, તમે તો દાદાગીરી કરી છે.
હા, એ લઈ મેહુલ બોઘરાને આપી દે જાઓ. તાકાત બોલો ને, મેહુલ બોઘરો મારો સાહેબ નથી, આપી દે તો હું બહુ છું વકીલ વકીલ.
મેહુલ બોઘરા જે ભારત ગુજરાતની પબ્લિક વકીલ છે, સામાન્ય પબ્લિક માટે.
દર્શક મિત્રો, અત્યારે હાલ આ પોલીસ મેહુલ બોઘરાને કેમ આવું બોલી રહી છે? તમને ખબર હશે કે ચૈતર વસાવા જ્યારથી જેલમાં ગયા છે ત્યારથી મિત્રો અનેકો નાના મોટા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે અને ચૈતર વસાવાના જામીન બનીને તેમના વકીલ બનીને આ મેહુલ બોઘરા ઊભા થયા હતા અને તેમને અવાજ ઉઠાવ્યો હતો. ત્યારે અનેકો નાના મોટા વિડીયો સોશિયલ મીડિયામાં આવતા હોય છે, જે અત્યારે હાલ આ પોલીસ મેહુલ બોઘરા વિશે જે પણ બોલી રહી છે એને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અત્યારે ચૈતર વસાવા જેલની અંદર છે અને ઘણા બધા તેમના સોશિયલ મીડિયાની પબ્લિક અને તેમના ફેન સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરતા હોય છે. ત્યારે મિત્રો મેહુલ બોઘરા પણ ઘણા બધા વિડીયો નાખે છે અને અમુક અમુક વિરોધ ઉઠાવે છે, કારણ કે તમને ખબર હશે કે ચૈતર વસાવાને જે જેલમાં મોકલવામાં આવ્યા છે એ મિત્રો ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે. અને મિત્રો તેમના વકીલ બનીને આ મેહુલ બોઘરા ગયા હતા ત્યારે મિત્રો પબ્લિક અત્યારે હાલ વિરોધ કરી રહી છે. અમુક અમુક મિત્રો બીજી પાર્ટીવાળા માણસો હોય છે તે વિરોધમાં ઉતર્યા છે. અત્યારે હાલ તો મિત્રો પોલીસ પણ વિરોધમાં ઉતરી ગઈ છે, જે તમે વિડીયોની અંદર જોતા હશો કે મેહુલ બોઘરાને આ પોલીસ જેમ ફાવે એમ બોલી રહી છે અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. તો ચલો મળીએ. તો દર્શક મિત્રો, તમને થોડી ઘણી માહિતી હોય તો તમે કમેન્ટમાં જણાવજો, કારણ કે ચૈતર વસાવા એક નાના મોટા માણસ નથી. અત્યારે મિત્રો એમએલએ છે, ધારાસભ્ય છે, છતાંય તેમને કોઈ ન્યાય નથી મળતો અને અત્યારે હાલ પણ તે જેલની અંદર છે. અને દર્શક મિત્રો, આ મેહુલ બોઘરા ચૈતર વસાવાની સાથે છે, જે તમે સોશિયલ મીડિયામાં જોતા હશો.